નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજે ગુજરાતના જાણીતા કથાકાર શાસ્ત્રી કિશોર દવેને દક્ષિણ ભારતના ગૌ સેવાધીશ તરીકે નિયુક્ત કર્યા છે. તેમને આંધ્રપ્રદેશ, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, તેલંગાણા અને અંદમાન નિકોબારના પ્રભારી બનાવવામાં આવ્યા છે. શાસ્ત્રી કિશોર દવે એડવોકેટ અને જાણીતા ગ્રાહક સુરક્ષા ચળવળકાર છે. તેઓ banaskantha જિલ્લાના ધર્મ સાંસદ તરીકે પણ સેવા આપે છે. ગુજરાતમાં ગૌશાળાઓ અને પાંજરાપોળોને સહાય આપવામાં તેમનો સૌથી મહત્વનો ફાળો રહ્યો છે. તેઓ ગૌ માતાનું મહત્વ સમજાવવા માટે સતત પ્રવાસ કરી જનજાગૃતિનું કાર્ય કરે છે. આ નિમણૂક ગૌરક્ષાના કાર્યોને વેગ આપવા અને ગૌમાતાને રાષ્ટ્રમાતા બનાવવાની ઝુંબેશને મજબૂત બનાવવાના ઉદ્દેશથી કરવામાં આવી છે. જગતગુરુ શંકરાચાર્ય શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી આ માંગ સાથે રાષ્ટ્રવ્યાપી આંદોલન ચલાવી રહ્યા છે. શાસ્ત્રી કિશોર દવેની નિયુક્તિથી ગૌભક્તો અને સનાતન ધર્મીઓમાં હર્ષની લાગણી છે. દક્ષિણ ભારતમાં ગૌરક્ષાના કાર્યોને નવી દિશા મળે તેવી અપેક્ષા છે.